નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi education યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગજન માટે સ્પેશિયલ ભરતી અંતર્ગત જે ફોર્મ ભરવાના છે તેના માટે ઓનલાઈન આવેદન કઈ રીતના કરવું. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને દરેક વિષયના જે વિડીયો છે એની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો, તમારે વેબસાઇટ ઉપર ઓપન કરી લેવાનું છે, કોઈપણ વેબ બ્રાઉઝર, મોબાઈલ અથવા પીસીની અંદર. ત્યારબાદ અહીંયા ગૂગલની અંદર તમારે સર્ચ કરવાનું છે ઓજસ. અહીંયા મિત્રો ઓજસ તમે સર્ચ કરશો એટલે તમને ઘણી બધી વેબસાઇટ જોવા મળે છે. તેમાં સૌથી પહેલાં છે ojasgujaratgovernment.in, એ વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું છે. એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકીશું, જેથી તમને ડાયરેક્ટલી પેજ ઉપર આવી શકો. અહીંયાથી મિત્રો તમે રજિસ્ટ્રેશન નથી કરેલું તો એક વખત રજિસ્ટ્રેશન કરી લેવાનું, એટલે તમારે દર વખતે તમારી જે બેઝિક માહિતી છે એ ભરવી પડે નહીં અને તમે સરળતાથી રજિસ્ટ્રેશન કરી શકો. પરંતુ તમે પહેલી વાર છો તો ડાયરેક્ટલી તમે અહીંયાથી પણ એપ્લાય આપી શકો છો. એના માટે ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા મિત્રો ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ સિલેક્ટ કરવાનું છે. અહીંયા મિત્રો જુદી જુદી ભરતીઓ છે જે તમને માહિતી આપેલી છે, અહીંયા આપેલી છે. જુદી જુદી ભરતીમાં તમારે જે ભરતીમાં ફોર્મ ભરવાનું છે તેની સામે એપ્લાય લખેલું છે, એના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, કોઈપણ પ્રકારની ફી નથી. લાસ્ટ ડેટ 15/5/2025 છે. અહીંયા મિત્રો ડિટેલ માટે ડિટેલ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે જે ભરતી ઉપર તમારે ફોર્મ ભરવું છે એની સામે એપ્લાય ઉપર ક્લિક કરીશું. માની લો કે આપણે ગ્રામ પંચાયત સેક્રેટરી વિશે ફોર્મ ભરવું છે તો એના ઉપર ક્લિક કરીશું. જુનિયર ક્લાર્ક ઉપર કરવું છે તો જુનિયર ક્લાર્ક, નાયબ ચીટનીસ વર્ગ 3 તો એના ઉપર ક્લિક કરીશું. તો અહીંયા મિત્રો એપ્લાય ઉપર આપણે ક્લિક આપીશું. ત્યારબાદ એપ્લાય નાવ છે એના ઉપર ક્લિક આપીશું. રજિસ્ટ્રેશન નંબર હોય તો રજિસ્ટ્રેશન નંબર નાખી, બર્થ ડેટ નાખી અને એપ્લાય વિથ ઓટીએ ઉપર આ ક્લિક કરી તમે ફોર્મ ઓપન કરી શકો છો. જો ડાયરેક્ટ ફોર્મ ભરવું છે તો આપણે સ્કીપ ઉપર ક્લિક આપવાનું રહેશે. સ્કીપ ઉપર આપીશું ક્લિક એટલે અહીંયા ફોર્મ ઓપન થઈ જશે. સૌથી પહેલાં ટાઇટલ સિલેક્ટ કરો, મિસ્ટર MRS MS. ત્યારબાદ અહીંયા સરનેમ લખો, ફર્સ્ટ નેમ લખો, ફાધર કે હસબન્ડ નેમ લખો અને મધર નેમ્સ લખવાનું રહેશે. અહીંયા મિત્રો તમારી જેન્ડર છે બે વખત સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારી બર્થ ડેટ છે તમારે સિલેક્ટ કરવાની છે, મેરિટ સ્ટેટસ સિલેક્ટ કરવાનું છે, તમારી કેટેગરી સિલેક્ટ કરવાની છે. જનરલ કેટેગરીમાં કોઈપણ પ્રમાણપત્ર લખવામાં જરૂર પડતી નથી. અહીંયા મિત્રો એસસી આપણે સિલેક્ટ કરેલી છે તો અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ નંબર લખવાનું રહેશે. એવી રીતના તમે એસટી સિલેક્ટ કરશો તો પણ લખવાનું રહેશે, ઈડબ્લ્યુએસ સિલેક્ટ કરશો તો પણ લખવાનું રહેશે. કાસ્ટ સર્ટિફિકેટ ઇસ્યુ ડેટ છે મિત્રો અહીંયા તમારે આપવાનું રહેશે અને કાસ્ટ સર્ટિફિકેટ કયા રાજ્યમાંથી કઢાવેલું છે એ અહીંયા લખવાનું રહેશે. અહીંયા જનરલ માહિતી ઓપન થઈ જાય છે, એટલે કે પૂરી થઈ જાય છે. ત્યારબાદ કોમ્યુનિકેશન ડિટેલ લખવાની છે. સૌથી પહેલાં પ્રેઝન્ટ એડ્રેસ, એટલે કે હાલમાં તમે જ્યાં રહો છો તે.
સ્ટેટ છે ગુજરાત આવશે. ડિસ્ટ્રિક્ટ છે મિત્રો અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાનો છે કયો તમારો ડિસ્ટ્રિક્ટ છે. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશો એટલે અહીંયા તમારો તાલુકો આવી જશે. ત્યારબાદ અહીંયા તમારા એરિયાનો જે પિનકોડ નંબર છે એ નાખવાનો રહેશે. મોબાઈલ નંબર આપવાનો રહેશે, ફરીવાર મોબાઈલ નંબર લખવાનો રહેશે અને ઇન્ડિયન નેશનાલિટી રહેશે. પરમેનન્ટ તમારું કાયમી એડ્રેસ લખવાનું છે, ગુજરાત રહેશે. અહીંયા મિત્રો તમારો જિલ્લો છે એને તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તમારો જિલ્લો સિલેક્ટ કરશો એટલે તાલુકો આવી જશે. પિનકોડ છે મિત્રો અહીંયા તમારો નાખવાનો રહેશે. ત્યારબાદ ઈમેલ આઈડી આપવાનું છે. જે ઈમેલ આઈડી નાખો એ જ ઈમેલ આઈડી તમારે ફરીવાર અહીંયા રીટાઈપમાં નાખવાનું રહેશે. આટલું મિત્રો થઈ ગયા બાદ નીચે આપણે આવીશું. અહીંયા મિત્રો તમે વધારાની અન્ય માહિતી ભરી શકશો. જો તમે રમતગમતના ગુણ ધરાવો છો તો યસ સિલેક્ટ કરો. યસ સિલેક્ટ કરશો તો અહીંયા મિત્રો એથ્લેટિકની જે રમતો છે જુદી જુદી એ તમને જોવા મળશે, જેમાં તમે ભાગ લીધેલો છે સિલેક્ટ કરવાનું છે. અહીંયા ત્રણ સ્તરે રમેલા ખેલાડીઓ જ વધારાના ગુણ મેળવી શકો છો, નેશનલ અને ઇન્ટરનેશનલ, ઇન્ટર યુનિવર્સિટી અને મિત્રો કોમ્પ્રેસિવ ઓર્ગેનાઇઝેશન અખિલ ભારત શાળા સંઘ. આ ત્રણમાંથી એકમાં પાર્ટિસિપેટ કરેલું છે તો ફોર્મ ભરી શકશો. વર્ષ લખવાનું છે, પ્રમાણપત્રની તારીખ અને રમત ગમત અધિકારીનું નામ લખવાનું રહેશે. નથી તો નો સિલેક્ટ કરવાનું છે. ડિસેબિલિટી છે એટલે ઓટોમેટિક યસ સિલેક્ટ રહેશે. અહીંયા તમારે સિલેક્શન આપવાનું છે કે તમે કઈ ડિસેબિલિટી ધરાવો છો. ત્યારબાદ અહીંયા સામે એની ટકાવારી લખવાની છે. માની લો કે લો વિઝન છે ગ્રુપ એની અંદર, તો એ મિત્રો મિનિમમ તમારી જે ટકાવારી છે એ 40 કરતાં વધુ હોવી જરૂરી છે. 40 કરતાં ઓછી હશે તો મિત્રો તમે આ ફોર્મ ભરી શકશો નહીં. માની લો કે આપણે 45 50 છે તો આપણે અહીંયા લખ્યું છે. ડિસેબિલિટી સર્ટિફિકેટ જે દિવસે કઢાવ્યું છે તે તારીખ લખવાની છે, એનો નંબર લખવાનો છે અને અધિકારીનું નામ અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ બેઝિક કોમ્પ્યુટરનું જ્ઞાન આપણી પાસે હોવું જરૂરી છે તો યસ રહેશે. વિન્ડો એટલે કે વિધવા છો તો યસ સિલેક્ટ કરો, નથી તો નો. માજી સૈનિક છે તો યસ સિલેક્ટ કરો, નથી તો નો. બાકીની ડિટેલ અહીંયા સામે ભરવાની છે. એવી રીતના તમે કરંટ ગવર્મેન્ટ એમ્પ્લોય છો તો યસ સિલેક્ટ કરો, અહીંયા વિગત ભરો, નથી તો નો સિલેક્ટ કરો. ત્યારબાદ તમે જે ભાષાઓ જાણો છો એટલે કે રીડ કરી શકો છો તો ત્રણે ત્રણમાં ટીક કરો. રાઇટ કરી શકો છો એટલે કે લખી શકો છો તો પણ અહીંયા ત્રણે ત્રણમાં ટીક કરો. સ્પીક કરી શકો છો તો અહીંયા તમે ત્રણે ત્રણ ટીક કરો. આટલું થઈ ગયા બાદ નીચે આવવાનું છે એજ્યુકેશન લાયકાત. અહીંયા મિત્રો આ જે ભરતી છે તે ગ્રેજ્યુએશન ઉપર છે તો અહીંયા ગ્રેજ્યુએશન સિલેક્ટ કરીશું. પર્સન્ટેજ અહીંયા તમારા સિલેક્ટ કરવાના છે. Class distinction first second pass. અહીંયા બોર્ડ છે તમારું ગુજરાત યુનિવર્સિટી છે, HNGU છે, જે પણ તમારું બોર્ડ છે અહીંયાથી સિલેક્ટ કરો. ગુજરાત રહે છે. પાસિંગ યર અહીંયા મિત્રો સિલેક્ટ કરવાનું છે. નંબર ઓફ ટ્રાયલ 1 2 3 જે હોય તે, અને તમારો લાસ્ટ સર્ટિફિકેટ નંબર છે ટ્રાયલનો લખવાનો રહેશે. આટલું આપ્યા બાદ મિત્રો અહીંયા તમારે આ માહિતી તમને મંજૂર છે એમાં યસ સિલેક્ટ કરવાનું છે અને સેવ બટન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. તો સેવ આપીશું તો અહીંયા મિત્રો આપણી અરજી છે કમ્પલસરી સેવ થઈ ગઈ છે. અહીંયાથી મિત્રો તમારો જે નંબર છે એને આપણે કોપી મારી લેવાનો છે.
કોપી માર્યા બાદ મિત્રો તમારે અહીંયાથી ફોટોગ્રાફ છે અને સિગ્નેચર અપલોડ કરવાનો છે. એ પહેલાં તમારે કોઈ ફોર્મમાં ભૂલ હોય તો અહીંયાથી તમે એડિટ કરી શકો છો. અપલોડ ફોટોગ્રાફ અને સિગ્નેચર ઉપર ક્લિક આપીશું. અહીં એપ્લિકેશન નંબર નાખીશું અને બર્થ ડેટ અહીંયા લખવાની રહેશે અને બાજુમાં જે કેપ્ચા છે તે નીચે લખવાનો રહેશે. ઓકે બટન ઉપર ક્લિક આપીશ. અહીંયા નામ આવી જશે. અહીંયા મિત્રો આપણે અપલોડ કરવાનું છે ફોટો અને નીચે તમે સિગ્નેચર અપલોડ કરી શકશો. 15 કેબીથી વધુ મિત્રો ફોટો છે મોટો હોવો જોઈએ નહીં.
મિત્રો, અહીંયા આપણો ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરવાનું ઓપન થઈ ગયું છે. અહીંયાથી મિત્રો તમારે ચૂઝ ફાઇલ કરી અને ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે. નીચે ચૂઝ ફાઇલમાંથી ક્લિક કરી અને સિગ્નેચર અપલોડ કરવાનું રહેશે. બંને છે મિત્રો એ 15 કેબીથી વધુ જોઈએ નહીં. અહીંયા મિત્રો આપણે અપલોડ આપી દઈશું. ત્યારબાદ સિગ્નેચર એવી રીતના અહીંયાથી ક્લિક કરીશું તો અહીંયા મિત્રો તમારો ફોટોગ્રાફ અને સિગ્નેચર બંને અપલોડ થઈ ગયું છે. ત્યારબાદ મિત્રો ફરીવાર ઉપર આવીશું. અહીંયા કન્ફર્મ એપ્લિકેશન છે એના ઉપર આપણે ક્લિક આપીશું. ત્યાર ફરીવાર એપ્લિકેશન નંબર નાખીશું, બર્થ નાખીશું અને અહીંયા મિત્રો કેપ્ચા કોડ છે નીચે લખીશું અને ઓકે બટન ઉપર ક્લિક આપીશું. તો અહીંયા નીચે તમારી ટોટલ વિગત આવી ગઈ હશે. અહીંયા તમારે એક વખત ચેક કરી લેવાનું છે. તમારું નામ, mother's name, present address, district, pincode number, mobile number, state અને જેન્ડર અને ડેટ ઓફ બર્થ અને કેટેગરી આટલું સિલેક્ટ કરી અને મિત્રો જોઈ લેવાનું છે. જો કોઈ પણ પ્રકારની ભૂલ થાય તો મિત્રો અહીંયા ઉપર આવવાનું છે. જો કોઈ પણ પ્રકારની ભૂલ થાય તો અહીંયા ઉપર આવવાનું છે. ઓનલાઈન એપ્લિકેશનમાં એડિટ ઉપર ક્લિક આપી અને મિત્રો તમારે જે એપ્લિકેશન છે એને સુધારી લેવાની રહેશે. પરંતુ કોઈ પણ પ્રકારની ભૂલ નથી તો અહીંયા કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક આપવાનું રહેશે. ઓકે બટન ઉપર ક્લિક આપવાનું રહેશે. તો અહીંયા મિત્રો તમારી અરજી છે સફળતાપૂર્વક કન્ફર્મ થઈ ગઈ છે. અહીંયા તમારો કન્ફર્મેશન નંબર છે અને લખી લેવાનો રહેશે અથવા તમારા મોબાઈલ નંબર ઉપર પણ મેસેજ આવી જશે. અહીંયા પ્રિન્ટ એપ્લિકેશન છે એના ઉપર ક્લિક આપવાનું છે. પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક આપશો એટલે તમારું જે ફોર્મ છે મિત્રો એ ઓપન થઈ જશે અને તમે એને પ્રિન્ટ પણ કાઢી શકો છો. તો I hope કે મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને helsi education યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લો.